New Holland tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. જેમના ઓનર છે વિશાલભાઈ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર. બેતાલીસ એચપીનું, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલનું આ ટ્રેક્ટર ફૂલ સાચવેલું, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લીટ છે. લાઇટ અને મીટર પણ ચાલુ જોવા મળશે, કાંટા મીટર ચાલુ બધું. અને અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ફૂલ એવરેજવાળું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર નવા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે, એક પર રૂપિયાનો ખર્ચો નહીં, એવરેજની જવાબદારી. અને હળ, દાંતી, થ્રેસરમાં વગેરેમાં ચલાવી શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને એક હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગાધાડા અને વાવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિશાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિશાલભાઈના ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.